નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રોડ પરના ગેરકાયદેસરના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ભાવનગર શહેરમાં છેલ્લા ઘણા સમયથી ભાવનગર મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવ સેલ દ્વારા ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યારે આજે ભાવનગરમાં પાનવાડી વિસ્તારથી એસટી બસ સ્ટેન્ડથી લઈ નીલમબાગ સર્કલ સુધી રોડ પરના ગેરકાયદેસરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જ્યારે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. નાગરિકોને ટ્રાફિક જેવી સમસ્યાનો સામનો વેઠવો પડ્યો હતો. રિપોર્ટ બાય હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.